ઉપલેટા તાલુકાના ઈસરા ગામે ચેક ડેમ માટે ધારાસભ્ય દ્વારા 10 લાખની ગ્રાન્ટ મંજૂર કરાવી રિપેરિંગ શરૂ કરાયું. ઉપલેટા તાલુકાના ઈસરા ગામે બરણેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલા ચેક ડેમ ઘણા સમયથી રિપેર કરવાનો હોય, જેને લઈ ગ્રામ્યજનો અને ખેડૂતો દ્વારા ધારાસભ્યને રજૂઆત કરવા ધોરાજી ઉપલેટા વિસ્તારના ધારાસભ્ય દ્વારા સરકારમાંથી 10 લાખની ગ્રાન્ટ મંજૂર કરાવી આપી હતી. તેમજ અન્ય રૂપિયા ગામ ખેડૂતો દ્વારા અંદાજે 5એક લાખ એકત્રિત કરી લોખંડ સહિતની ઘટતી સામગ્રી એકત્રિત કરી તાત્કાલિક ધોરણે ચોમાસા પહેલા ડેમનું કાર્ય શરૂ કરી ગ્રામહિતના કાર્યો શરૂ કર્યા હતા.
સિંચાઈ યોજના પેટા 1-4. આજરોજ ઈસરા ગામ પાસે આવેલા બરણેશ્વર ચેકડેમનું કામ તાત્કાલિક વરસાદની સિઝન હોવાથી તાત્કાલિક ચાલુ કરેલ છે અને ગામ લોકોના સહકારથી સારી રીતે કામ થઈ રહેલ છે.
ખેડૂત અને સરકાર શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા ના સહકાર અને સહયોગ, મહેન્દ્રભાઈના સપોર્ટથી આજે અમારું 24 કલાકની અંદર કામ પાસ કરી અને યુદ્ધના ધોરણે વરસાદી વાતાવરણ, ભાદર નદીનો ફ્લો પાણીનો પૂરેપૂરો હોવાને લીધે 24 કલાકમાં સરકારશ્રીએ નિર્ણય લઈ અને કામ મંજૂર કરી આપેલ છે. તે બદલ અમે ઈસરા ગામના ખેડૂત વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને ઈસરા ગામના બરણેશ્વર ચેકડેમ નંબર 1 નું કામ આ ચાલુ છે અને ખેડૂતશ્રીના સહયોગથી લોખંડ સરકારશ્રીમાંથી પાસ ન થતા ખેડૂત સ્વ ખર્ચે લોખંડ અને શ્રમ કરે છે.
વિપુલ ધામેચા, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.